આમ તો છે કોઈનું નામ જિલ્લા પંચાયતમાં જે ચેરમેનો છે એનું કાપીએ નહીં, કારણ કે એ પણ અમારા જ પરિવારના છે, અમારા જ પાર્ટીના જ છે, એટલે કોઈનું નામ કાપવાનો પ્રશ્ન જ નથી. જિલ્લા પંચાયતના 2.5 વર્ષ જે ચેરમેનોના અને પ્રમુખ, ઉપપ્રમુખ, ધારાસભ્ય સહિત જે લોકોના નામ લખવાની જે પરંપરા છે ચાલી આવે છે, એ જ મુજબ આજે પણ આમંત્રણ પત્રિકા છપાવવામાં આવી હતી. મુખ્યત્વે હોય એવું કે જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, જે તે વિસ્તારના ધારાસભ્ય અને સંસદ સભ્ય એમના નામ હોય, ઉપરાંત જે સમિતિનું કામ હોય, શિક્ષણ સમિતિનું હોય, આરોગ્યનું હોય, આઈસીડીએસનું, તો એના ચેરમેનનું નામ એમાં લખાતું હોય. આજે હું ધારાસભ્ય, સંસદ સભ્ય, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ઉપરાંતના જે 3 ચેરમેનોના નામ હતા એનું મુખ્ય કારણ એ છે, એમાં એક બાંધકામ સમિતિને હું કામ હતું 80 લાખ રૂપિયાનું, આઈસીડીએસનું 13.5 લાખ રૂપિયાનું આંગણવાડીનું કામ હતું અને શિક્ષણ સમિતિના ચેરમેનને એટલા માટે એમનું નામ હતું કે એક શાળાનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. એટલે કોઈને અન્યાય થાય એવું જિલ્લા પંચાયતમાં કંઈ છે નહીં અને કોઈનું નામ કાપી નાખવાની પણ વાત નથી. પણ હવે કેમ સમજવા ફેર થયું એ હું પણ વિચાર કરું છું.